નમસ્કાર મિત્રો, Prerna Newsમાં આપનું સ્વાગત છે. આજ રોજ નસવાડી તાલુકાનું ઘોડીસિમેલગામે નસવાડીના નાયબ કાર્યપાલ ઇજનેર પંચાયત વિભાગના અધિકારીએ સરકારના નિયમ વિરુદ્ધ જઈને રાત્રે પણ દિવાલ અને નાળાનું કામ ચાલુ રાખેલ છે, જે નિયમ વિરુદ્ધનું કામ ચાલુ રાખ્યું છે. નાયબ કાર્યપાલ અને કોન્ટ્રાક્ટરે આ કામ ચાલુ રાખેલ છે. નસવાડી તાલુકા જિલ્લા પંચાયતના જે કામો કર્યા છે તે અને કરે છે તે સરકાર જે આપેલ એસ્ટિમેટ પ્રમાણે કામ કરેલ છે કે નહીં તે પણ એક તપાસનો વિષય છે. જે અત્યારે નસવાડી તાલુકાના ઘોડીસિમેલગામે સુરક્ષા દિવાલ અને નાળું બનાવવામાં આવે છે તે રાત્રિના સમયે પણ કામ કરવામાં આવે છે. જે એસ્ટિમેટ પ્રમાણે કામ કરવામાં ના આવે એ માટે રાત્રે કામ ચાલુ રાખેલ છે. જો આ નાળું અને દિવાલ એસ્ટિમેટ અને રાત્રિના સમયે કામ બંધ નહીં કરવામાં આવે તો જિલ્લા પંચાયતમાં આ કામ માટે તપાસ માટે અરજી આપવામાં આવશે અને બીજા કામની પણ તપાસ કરવા માટે જિલ્લા કાર્યપાલ અધિકારીને મળીને લેખિતમાં અને મૌખિક રજૂઆત કરાશે. રિપોર્ટ ભરત ભરવાડ, ચિરાગ રાઠવા, નસવાડી. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.